ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ Shikshan mandirમાં. મિત્રો, આવનાર વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં કયા જિલ્લામાં કેટલી જગ્યા ખાલી છે અને કયા વિષયમાં કેટલી જગ્યા આવી શકે એમ છે તેની સંપૂર્ણ માહિતી તમને મળી રહે એટલા માટે આપણે આ વીડિયો બનાવેલો છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો આપ આ ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો અને આવી જ ટેટ ટાટ ભરતીને લગતી નાની મોટી તમામ માહિતી મેળવવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે જોઈએ કે કચ્છ જિલ્લામાં હાલમાં જગ્યા સામે આવી છે. કચ્છ જિલ્લાના અંજારમાં આ જગ્યા સામે આવી છે મિત્રો. તો જોઈએ આપણે કે અંજારમાં કેટલી શાળાઓમાં ધોરણ એકથી પાંચમાં કેટલી જગ્યા છે ખાલી અને ધોરણ છથી આઠમાં કયા વિષયમાં કેટલી જગ્યા ખાલી છે તેની સંપૂર્ણ આપણે માહિતી મેળવીએ મિત્રો. તો તમે જોઈ શકો છો કે આ બાજુ એકથી પાંચ ધોરણની છે અને આ બાજુ એકથી છથી આઠ ધોરણની છે, જેમાં ગણિત વિજ્ઞાનની જગ્યા, ભાષાની જગ્યા અને સામાજિક વિજ્ઞાનની જગ્યા આ પ્રમાણે આપીશ. તો આપણે જોઈએ કેટલી જગ્યા ખાલી છે હાલમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કચ્છ જિલ્લામાં અંજાર તાલુકામાં કયા વિષયમાં કેટલી જગ્યા ખાલી છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં તમને આપવાની છે મિત્રો. તો વીડિયો પૂરો જોજો મિત્રો, અને વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઈક આપજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમે મિત્રો જોઈ શકો છો કે કચ્છ જિલ્લાના અંજાર તાલુકામાં ટોટલ એકસો ને છ શાળામાં જગ્યા ખાલી છે. તો એકથી પાંચ ધોરણની વાત કરીએ મિત્રો તો તેમાં એંશી જગ્યા ખાલી છે અને છથી આઠ ધોરણની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં પંદર જગ્યા ખાલી છે, ભાષામાં તેર જગ્યા ખાલી છે અને સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો તેમાં ત્રેવીસ જગ્યા ખાલી છે. આમ તમે જુઓ તો છથી આઠમાં ભાષામાં તો પંતેર, ગણિત વિજ્ઞાનમાં પંદર અને એસએસમાં ત્રેવીસ જગ્યા છે. આ પ્રમાણે આપણે અંદાજ મારી શકીએ કે સામાજિક વિજ્ઞાનની આ બે હજાર ચોવીસની ભરતીમાં જગ્યા આવશે એવું વધારે આવશે એવું આપણે અંદાજ લગાડી શકીએ છીએ મિત્રો.
મિત્રો, આ થઈ કચ્છ જિલ્લાના અંજાર તાલુકાની એકસો ને છ શાળામાં કેટલી જગ્યા ખાલી છે તેની તમ સંપૂર્ણ માહિતી તમને પહોંચાડી છે. આવનાર વિડીયોમાં આપણે આવી જ માહિતી દરેક જિલ્લામાંથી કેટલી જગ્યા કયા વિષયમાં ખાલી છે, કયા વિભાગમાં, તેની સંપૂર્ણ માહિતી તમને આ જ ચેનલના વિડીયો દ્વારા આપવાની છે. મિત્રો, તો ટેટ ટાટને લગતી તમામ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવા જિલ્લાની નવી જગ્યા માટે. જય હિન્દ, જય ભારત.